નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે કપાસ સાથે સંકળાયેલા તમામ પરિબળોના ભાવ અને સાથે જ કપાસ બજારને અસર કરતી તમામ પરિબળોની વાત કરવાના છીએ અને સાથે જ કપાસના ભાવ આજે વધ્યા કે ઘટ્યા તેની પણ વાત કરવાના છીએ. તો વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો મિત્રો, હવે કપાસની નવી આવકો ધીમે ધીમે એકથી લઈને દોઢક મહિનામાં થવા લાગશે. જે ખેડૂતોએ આગોતરા વાવેતર કર્યા હોય તે સપ્ટેમ્બરની શરૂઆતથી જ કપાસ ધીમી ગતિએ માર્કેટયાર્ડમાં નવી આવકો ચાલુ થઈ જશે. ત્યારે હજી ઘણા બધા ખેડૂતો પાસે જૂના કપાસના માલ પણ પડ્યા છે, જેની આવકો રોજિંદા હજી પણ છથી લઈને સાત હજાર મણ ગુજરાતભરની જોવા મળી રહી હતી. જેની સરખામણીએ કપાસ બજારની વાત કરીએ તો અત્યારે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ આજે સૌથી ઊંચામાં સત્તરસો દસ રૂપિયા હતા. ત્યારે સરેરાશ બજાર પંદરસોથી લઈને સોળસો વીસ રૂપિયામાં મોટાભાગના સાટા થતા. ત્યારે ગામડે બેઠા પણ ઘણા બધા ખેડૂતો કપાસની વેચવાલી કરતા હોય છે. ત્યારે તેનો ભાવ તેની ક્વોલિટી મુજબ અત્યારે પંદરસોથી લઈને સોળસો રૂપિયા સુધી ક્વોલિટી પ્રમાણે ઓફર કરતા હતા. જ્યારે મિત્રો, સરકારે એક ફરી ખેડૂત વિરોધ નિર્ણય કર્યો હતો, જેમાં અમેરિકા સાથેના તણાવપૂર્ણ વેપાર સંબંધો દૂર કરવાના પગલે તરીકે જોવામાં આવતા ભારતીય સરકાર સોમવારે મોડી રાત્રે કપાસ રૂની આયાત પર કસ્ટમ ડ્યુટી અને કૃષિ સેસ દૂર કર્યા હતા, જેને આપણે આયાત ડ્યુટી તરીકે ઓળખીએ છીએ. જે અગિયાર ટકા આયાત ડ્યુટી લાગતી હતી તે અત્યારે સરકારે દૂર કરી છે, જેથી હવે ખેડૂતોને કપાસના ભાવ ઊંચા થવાની પણ થોડી અસર થઈ શકે, કારણ કે જો બહારથી સસ્તા રૂની આયાત થાય તો ભારતના મોંઘા રૂનું શું થાય તે પણ વિચારા જેવું છે. પરંતુ ડ્યુટી લગાડતી સમયે જ્યારે ડ્યુટી ફ્રી કરી હતી ત્યારે આયાત ડ્યુટી મુક્ત નવો કપાસ આવે અને પહેલાં ત્રીસમી સપ્ટેમ્બર સુધીમાં ફરી આયાત ડ્યુટી લાગુ કરે તેવું હાલ સરકારે જણાવ્યું છે. પરંતુ હવે ડ્યુટી લાગશે કે નહીં ત્યારે તે તો સપ્ટેમ્બરમાં જ જોવા મળી શકે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.